એ મમ્મી, જો હું આવી ગઈ મહેંદી મૂકીને.
લે, આવી ગઈ.
આ જો તો કેવી મૂકી છે.
સરસ લાગે છે હો ગગલી. ગગલો ક્યાં?
ઈ આવે હમણાં, ગાડી પાર્ક કરવા ગયા તા.
સરસ, લે હવે તો ભરશે ને થેલો ગગલો.
હા, તે ઈ જ ભરશે ને મમ્મી, આપણે બે તો કીધું તું.
હા, એ જ ને. તું તારે હે ને તું કરતી નહીં કાંઈ કામ.
આ હાહુ વહુને કઈ પ્રેમ ઉભરાઈ આવે ની ખબર ના પડે કઈ.
સવાર ઉઠી જાજે વહેલો, ગગલીનું કામ બધું તારે કરવાનું છે.
આપણે છે ને ખાલી થેલા ભરવાની વાત થઈ ત્યાં કામ બામની કઈ વાત નહોતી થઈ હો. આપણે તમે જ કીધું તું બધું કરી દઈશ ગગલી. ના ના, હું કઈ ઘરનું કામ નથી કરવાનું. કરવું પડે, કરવું પડે ઈ તો. ના ના, મમ્મી કરી નાખશે, હું કઈ નથી કરવાનો.
હા, તો થેલો તો ભરી દેજે.
હા, ઈ તો એને ભરવો જ જોઈએ ને, ક્યાં જાહે હવે મહેંદી મૂકીશ તો. મહેંદી હવે ખરી જાય હવારે, આ બાના છે બધાય. તારા હાથ આઘા રાખજે તો મને આ સુગંધ ના ગમે હો. લે, મહેંદીની સુગંધ તો કેવી મજા આવે. મને હાવ પોદરા જેવું લાગે. આગું રાખ, આગું રાખ, આગું રાખ, હાલ હાલ, હાલ, હાલ. ના હો, હાથ તો આમ જ રહે જો. આ બેડે આખો ભરી મૂકીશ, ઓછાળે થઈ જાહે મહેંદી મહેંદી વાળો. આ તો કઈ હું નીચે નથી હુવાની, બોલો લ્યો. નીચે ના હું તો કાંઈ નહીં, તું ઓલી બાજુ ફરીને હું, મને આ જોઈને નીંદર નહીં આવે. હા તો જાગીએ, હાલ આપણે બસ વાતો કરીએ હે ગગલા. એ આ મહેંદી તારી ફૂકાઈ ગઈ છે, ખેરીને આ જેટલો કલર આવવાનો હોય ને એટલો આવી ગયો હોય. ના ના, પછી મને કલર ના આવે ને તો બધા એમ કહે કે ગગલો તને પ્રેમ નથી કરતો એટલે જ તને કલર ના ચડ્યો. એ એવું ના હોય, પ્રેમ વાળ્યું થાવ માને, એ તો જેને જેવો કલર આવતો હોય એવો. એ તો તમારા હાથ ઉપર હોય લે કેવો કલર આવે, કઈ અમારા પ્રેમ પ્રેમમાં ના હોય. એમ જ હોય, જેવો કલર આવે ને એટલો પ્રેમ કરતો હોય ઘરવાળો. એ તો તો તારે કારો ભમર થઈ જાય હાવ કલર. હી હી હી, એવું બધું પ્રેમ કરીશ તું મને? હી. એ હી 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 વાળી હુઈ જાન છાનું મની ઓલી બાજુ ફરીને. ના, હું આમ જ હુવાની છું, તમારે હું હોય તો હું, નકર વયા જાવ સોફે જાવ હોલમાં. વયો જઈશ હો હાસે. એ આ વયા જાવ ને તી બોલો લ્યો, મારા હાથે નથી ગમતા મહેંદી વાળા. છાનું મની ઓલી બાજુ ફરીને હું ને હવે લપ કરતી ખોટે ખોટી. બોલો લ્યો, હવે આપણા હાથ નથી ગમતા મહેંદી વાળા. પેલા તો કેવો પ્રેમ કરતા, હવે એમ કે ઓલી બાજુ હું ને સાનું મની આમ જાન તેમ જાન, હવે તો મને મહેંદી નથી ગમતી ને પોદરા જેવી લાગે છે ને. આવું આવું જ હોય, પછી લગ્ન પછી આવું જ કરવાનું, આને આમ જ હોય તને મને. એ પણ પાસી વયર અને મૂંગી રે ને. તમે જ્યારે હોય ને ત્યારે આવું જ કરતા હોય. બાજુ વાળી રીંગે મહેંદી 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 સારી લાગે, મને કોઈ મેં મારી નતા બોલો લ્યો, એવું કરવાનું. એ ગોટાવારમાં ગોટાવારમાં કોઈ તારી ભાષા સમજતું નથી, હુઈ જા સાનું મની. હા, એ તો એમ જ ને, હવે કોઈ મારી ભાષા નથી સમજતું. બોલો લ્યો, તારી હારે તો લપ કરવી જ નકામી છે હાવ. કોઈ કહેતું નથી કે મારી હારે લપ કરો. લે આ તો હાસે હુઈ ગયા લપ કર્યા વિના. એટલે આ ઘા રાખને હાથ, તને કેટલી વાર કેવું, મારી નીંદર ઉડી જાય છે આ ગંધથી. હા, એ હાલો હાલો, મહેંદી કાઢવાની છે. કેટલા વાગ્યા હશે? ઓહો, આ તો આઠ વાગી ગયા. અરે અરે, આ ઓછા તો જો ભરી મૂક્યો છે હાવ મહેંદી મહેંદી વાળો કાળો કાળો કાળો. કીધું તું એને છે ને એક બાજુ હુજે તોય માને નહીં હારી. આ હવે સફેદ ઓસાડમાંથી કલર નહીં જાય મહેંદીના હાવ. જો આ મહેંદીનો કલર છે ને હું ગગલાને બતાવીશ ને એટલે એવા મારા વખાણ કરશે ને, જોજો હો. એ જો ગગલા, કેવો મસ્તીનો કલર આવ્યો છે. શું કલર?
ઓછામાં કલર આવી ગયો છે. મેં તને કીધું તું ને કે ઓલી બાજુ હું ઓછા જો ભરી મૂક્યો છે, હાવ કાળું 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 થઈ ગયું છે અને હવે તો મહેંદીનો કલર આવી જાય તો આ કલર જાહે નહીં ધોવાથી. હાવ ખબર જ નથી પડતી. તને કીધું તું કે હે ને મહેંદી કરીએ ને તો એ કોથળી બાંધી દેવાય હાથમાં. હું તને કેટલા પ્રેમથી મારા હાથમાં આવેલો મહેંદીનો કલર બતાવવા આવી છું અને તારે મારી હારે બાંધવું છે? બાંધવું નથી, પણ હવે તને કહું છું. હું કહું છું હું કહું છું એ વાત ઉપર ધ્યાન દ્યો છો તમે? પણ મેં કીધું એમાં કઈ ખોટું હોય તો કે મને ગગલી, ખોટું છે કઈ? અને ક્યાં હવાર હવારમાં મહેંદીનો કલર બતાવવા આવી? આને હોય? હાલ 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 ગગલી, જોઈ લઉં તારો મહેંદીનો કલર બસ. ના રે ના, કઈ વધારા નથી મારા મહેંદીનો કલર. જો કેવો કાળો ભમર આવ્યો છે ને, એટલે હું તને પ્રેમ કરું છું. હા, એ પ્રેમ જોયો મેં હવારમાં ઉઠતા વેત ભડકે બરસો ભડકે ભડભડાટી બોલાવી નાખી. અરે ગગલી, એવું ના હોય, આ તો હું થોડોક નીંદરમાં હતો. મારે ઈ નથી જોવાનું થતું નીંદરમાં હતા. હું નીંદરમાં જોઉં છું, કઈ એવી ભડકે બરસું ભડભડાટી બોલાવું છું? ક્યાંથી શબ્દ લઈ આવી છો ભડભડાટી વાળી થાતી? વાત બદલાવોમાં. તમે અત્યારે ખોટે ખોટું કીધા ને, હું કેવો મસ્ત મહેંદીનો કલર બતાવવા આવી હતી એ પ્રેમથી, તોય તમે ધબધબાટી બોલાવી ને. તમને પ્રેમ જેવું કઈ હોય જ નહીં. અરે ગગલી, ના ના, એવું ના હોય. ઊભી ઊભી મારે જોવો છો તાર કલર કેવો આવ્યો ને. અરે વાહ ગગલી, કેવો મસ્તીનો કલર આવ્યો છે. હવે કાંઈ કાંઈ કામનું નહીં, હવે કવર કરવા બેહોમાં ખોટે ખોટા. શેના કવર? ઓશિકાના. હી હી હી. હું જરાય મજાકના મૂડમાં નથી ગગલા. કવર મીન્સ કે છે ને, હે તમે જી બોલ્યા ને એને પાછું વારો છો એમ. ના ના ગગલી, એવું ના હોય, ભલે ઈ બોલાઈ ગયું હોય હો. હા બો, હાલો થેલો ભરવાનો છે. હાલો, ઈ તો ભરવો જ જોહે ને, તમને બેન કીધું હે હા હું ને તો. એ ઓલી છે ને કબાટમાં બેગ પડી ને ઈ લઈ આવો. દીદી રૂમ તો તે ઘરનો કરી લીધો છે, હજી દીદી દીદીનો રૂમ જ કરવો છે. એ ના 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 ના, લઈ આવું છું બેગ. એ મારા વાલા મિત્રો, કેવું બીવું પડે છે ઘરવાળીઓથી. જો તમે આવું બીતા હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. જાવ ને હવે મિત્રો યાર વાતો કરતા બોલાવ્યા ના થાય હવાર હવારમાં તો. લે આલે આ બેગ, લે આલે વાળા થાવમાં ભરવાની તમારે જ છે. એ હા બાપા, હવે હાલો, હું ભરવાનું છે? આ બંધે બંધ કઈ બેગ ભરાવાની છે? ખોલશો તોય ભરાહે ને? અરે બાપા, ભડકે ભરે છે પણ આ તો, પણ આની ચેન તો ખરાબ થઈ ગઈ છે. હા, ઈ આપણે મૂકી હતી ને તઈ જ ખરાબ થઈ ગઈ હતી. તમે કીધું તું ને આપણે જાવું હોય છે ને તે બે દી પહેલા કરાઈ આવીશ. લ્યો કરાઈ આવો. અરે અરે, એ તો મને યાદ ના આવ્યું હાવ. હા તો ઉપડો, હાલો હમી કરાવવા. એ પણ પાછળ પકડીને કોણ બેસે? મેં તો મહેંદી મૂકીશ કીધું તું ને તમને. હા પણ હવે તો ખરી ગઈ છે, હાથ એમને શું રાખ્યા છે? ઈ બસ હજી છે ને કપડે અડી જાય ને બધે તો ખોટા ડાઘ થઈ જાય એટલે. એક કામ કરું, ઓલા હમા કરાવવાળો ભાઈ છે ને એને બીજી ગલીએથી અહીં બોલાવી લઉં. ભાઈ તમારે જેમ કરવું એમ કરો, હું તો બેસીને થકવાની પાછળ. એ હા બાપા, બોલાઈ આવું છું. એક વાર થેલો ભરવાનું થયું છે ને એટલે બધોય વાંધો પડશે આને.
કઈ બેગ સમી કરવાની છે?
એ આ જો આવડી, આમાં ચેન નથી, ખરાબ થઈ ગઈ છે.
આ ઘણો ટાઈમથી એમને પડી રહી છે ને એટલે આમાં બગડી ગઈ છે. આમાં કંઈ છે નહીં બીજું, કરી દઉં છું, લાવો સરખી. લ્યો, આ થઈ ગઈ.
કેટલા આપવાના?
પચાસ રૂપિયા બેગ સમા કરવાના અને પચાસ રૂપિયા ત્યાંથી હું અહીંયા આવ્યો એના.
હવે આગલી ગલીએથી તો આવ્યા, એમાં શું લેવાના? ઈ દેવા પડે, સુપ થાતું સાનું મની રે. આના જેવા ભોળા હોય ને એની પાસે છે ને આ પૈસા કઢાવી દે બધાય. એ હા તો તું કરાવવા જાજે હો, પછી અત્યારે મને દેવા દે. હા દઈ દ્યો, અમે એવું બોલી ગયા છે એટલે ઓલો લઈ જ લે.
એ ભાઈને કહેવાય જાય અહીંથી. હા, પણ હવે વયા જાય, મૂંગી રે ને. હા, પછી એને નકર કહે કે હાલો હું જાઉં છું ને, એને પૈસા આપો અલગથી. મૂંગી રે ને તું સાનું મની. હાલો હવે વર્ગી જાવ કપડાં ભરવા. હા, પણ હવે હું જ ભરીશ હવે, એમાં બરાડા હું પાડસ? હું તો એમ શાંતિથી બેહું અહીંયા. હા, પણ આમ ઊંધી હું બેઠી છું? ખુરશી આમ કરી લે ને. મારે જેમ બેહું હોય ને એમ બેહું હો. હા, આમ તો ઊંધા માણસ ઊંધા જ બેહે ને. આઈજી સમજવું હોય હો. શું લઈ જવાનું છે તમારે? શું પહેરવું છે? બ્લેઝર પહેરવું છે કે કોટી પહેરવી છે? ઈ ભાઈ નક્કી ના હોય, હું ગમે ઈ પહેરું હો. બબે લઈ જવા કઈ નવરા નથી હવે, થેલા તમારે ઉપાડવા ને પછી. જાને હવે કેદી ઉપાડ્યો તે થેલો? અને આ વખતે તો ભરવાય નથી પડતો, તું તો બોલતી જ નહીં, હું ગમે એટલું લઉં હો. એ હા હારું હાલો. પછી કેટલી જોડી લેવાની છે? ચાર જોડી બ્લેઝર ને કોટી ને બે નાઇટ ડ્રેસ, આપણે બસ આટલું તો ઘણું. એ પણ ચાર જોડીને ન્યા હું કરવી છે? મેં તને કીધું ને આ વખતે તારે કઈ બોલવાનું જ નથી. એ હારું, ભરવા માંડો હાલો, પછી હું મારી હાડીયું ને બધી કહું. અને જો સાંભળો, પેલા છે ને તમારે હાવ ના પહેરવી હોય ને ઈ નીચે ભરજો, પછી છે ને જાતાવેત પહેરવી હોય એ ઉપર ભરજો. એ ભાઈ, મને અહીંથી ખબર ના પડે કે મારે જાતાવેત હું પહેરવું છે અને છેલ્લે હું પહેરવું છે. હું તો છે ને ભરી લઈશ બધું, એવું હોય ને તો ન્યા જઈને વીખી નાખીશ. હા, પછી ન્યા જઈને છે ને હાવ નીચે મૂકી છે ને ઈ જોડી કાઢશે ને આખો થેલો વીખી નાખશે. હા, પણ મજા આવશે ને એમ કરીશ. તું તાર કહેતી હોય ને તો ન્યાય થેલો ભરી દઈશ હો. ના ના, ન્યા ના ભરતા, પછી છે ને મારા મમ્મી પપ્પા ખીજાય કે હે ને તું જમાઈ પાસે કામ કરાવસ. હવે તમારે ન્યા જ ભરવો છે, જોઈ લે તું. ના ના ના, ન્યા ના ભરાય ભાઈ, નકર તમારા ભાઈ ભાભી ખીજાય કે તું શું કામ કરાવસ આની પાસે. ન્યા ડાય ડમરી થાવું છે ને અહીંયા હે ને કામવાળો બનાવીને રાખવો છે. એ હાલો હાલો હાલો, ઝટ ભરવા માંડો, પછી ટાઈમ નથી. હજી હું તાર કામ રહી ગયું છે? ખાલી થેલો ભરવો છે? એ ઘણું કામ હોય, હજી કટલેરી ભરવાની છે, એ તો તમને આવડશે ને એટલે હું ભરી લઈશ. તો તારા હાથ મહેંદી વાળા નથી? એ કટલેરીમાં તો હાલે, ડાગા બાગા નથી ને તમારા કપડામાં તો ડાગા થઈ જાય એટલે. જાને મારી પાસે જ ભરાવડાવો તો ધરારથી વટથી એટલે હારી. હાલો હાલો હાલો, ભરવા માંડો, ખોટી લાપ કરો માં, મોડું થાય છે. એ હારું. એ હાલો હાલો હાલો, જલ્દી કરો, કઈ ત્રણ કલાક ના હોય પછી થેલા ભરવામાં. એ હોય, નકર તું ભરી લે. ના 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 ના, ભરવાનો તો તમારે જ છે. એ હાલો રેડી હો હવે. વાહ ગગલા વાહ, દર વખતે તું જ ભરજે હો. એટલે છે ને અમે એક એક કામમાં હાથ ના કાઢીએ, બાકી આવડતું તો બધું હોય, પછી એક વાર કરો ને એટલે તમને બાયુને છે ને બધીને ટેવ પડી જાય. હા તઈ અમે તો તાકીને જ બેઠી હોય કે એક કામ કરે ને પછી એ કામ આને થોપી દેવું, આ એવું જ હોય. જાવ ને હવે પટપટ હાલો, બીજું કઈ કામ હોય તો તૈયાર થઈ જાવ, હું મારા મિત્રો હારે વાતો કરી લઉં. એ હો. એ મારા વાલા મિત્રો, આજે તો મસ્ત ગગલાએ કામ કરી દીધું હો. તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો પછીનો વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.